નમસ્કાર દર્શક મિત્રો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી અરવલ્લી બાયડની કોટીયર્ક સોસાયટીમાં પાછળના ભાગે મેડિકલ વેસ્ટના ડગલા મળી આવ્યા છે મેડિકલ વેસ્ટનો નિકાલ કેવી રીતે કરવો તે નિયમોનો છડે ચોક ભંગ થઈ રહ્યો છે બાયડ નગરપાલિકા અને આરોગ્ય વિભાગ શું કરે છે અનેક સવાલો ઉભા થયા છે આરોગ્ય વિભાગ પગલાં ભરશે બાયળનગર દિવસે દિવસે આરોગ્યધામ બનતું જાય છે બાયળનગરમાં નવી નવી હોસ્પિટલો ખુલતા આરોગ્યની સુવિધાઓ વધી રહી છે તે સારી બાબત છે પણ સાથે સાથે ગાઈડલાઈનનો ભંગ અને લોકોના આરોગ્યને જોખમમાં મૂકે તેવા મેડિકલ વેસ્ટને ગમે ત્યાં ફેંકી દેવો તે માનવ સમાજ માટે મોટું જોખમ સાબિત થાય તેમ છે સંબંધિત આરોગ્ય સેવાઓ સાથે જોડાયેલા લોકોએ પણ આ બાબતનું સંપૂર્ણ ધ્યાન રખાય તે જરૂરી બની ગયું છે બાયડમાં કોટીયર સોસાયટીમાં રહેતા તુષારભાઈ રમાણભાઈ ચૌધરીના ઘર પાછળ મેડિકલ વેસ્ટ કોઈ અજાણ્યા માણસો નાખી જતા આ ઘટના મીડિયા સમક્ષ આવી છે તો આવી રીતે મેડિકલ વેસ્ટ નાખી જનારા તત્વો કોણ હશે તેની યોગ્ય તપાસ સંબંધિત તંત્રએ કરી આવા તત્વો સામે દાખલારૂપ પગલાં ભરવા જોઈએ તેવી લોક માંગ પ્રબળ બની છે જે બાબત આરોગ્યધામ તરીકે વિકાસતા બાયડ માટે શરમજનક બાબત કહેવાય